યુટ્યુબ ચેનલ ને માટે સ્વામી ભક્તોને જય શ્રી કૃષ્ણ તારીખ એક ડિસેમ્બર બે હાજર અને સોમવાર ના રોજ માક્ષર માસ ની શુકલ પક્ષ ની મોક્ષદા એકાદશી ઉપવાસ છે આ એકાદશીનો પાઠ કરવાથી અથવા તો સાંભળવાથી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે ચિંતામણીના જેવી આ એકાદશી સ્વર્ગ તથા મોક્ષને દેનારી છે જેઓના પિતા માતા તથા પુત્ર વગેરે નીચ ગતિને પામ્યા હોય તેઓના પિતા માતા તથા પુત્ર

આ દિવસે ગીતાનો પાઠ કરવાથી ભગવાન શ્રી કૃષ્ણની કૃપા પ્રાપ્ત થાય છે મોક્ષદા એકાદશીના દિવસે જ આપણા નિત્યાનંદ સ્વામી સંવત ઓગણીસો આઠની સાલમાં વડતાલ મંદિર ધામમાં ગયેલા મોક્ષદા એકાદશીની પૂજા વિધિ મુહૂર્ત પારણા શુભ યોગો ઉપાય તેમજ ભગવદ્ ગીતાની પૂજા વિધિ વિશે અમે અલગથી વિડીયો બનાવ્યો છે તે જરૂર જુઓ આમાં આપણે એકાદશીની વ્રત કથા સાંભળીશું યુધિષ્ઠિર રાજા બોલ્યા ત્રણ લોકને સુખ દેનારા જગતના સ્વામી જગતને બનાવનાર પ્રાચીન પુરુષોમાં ઉત્તમ સમર્થ પ્રત્યક્ષ વિષ્ણુને હું નમું છું ને પૂછું છું હે દેવોના ઈશ્વર હે દેવ મને મોટો સંશય થયો છે માટે લોકોના હિતને માટે તથા પાપોનો નાશ કરવા માટે પૂછું છું માક્ષર મહિનાના શુકલ પક્ષમાં કયા નામ વાળી એકાદશી થાય છે તેનો શું વિધિ છે અને તેમાં કયા દેવનું પૂજન કરવામાં આવે છે હે સ્વામી એ સર્વ તમે મને વિસ્તારથી યથા યોગ્ય કહો શ્રી કૃષ્ણ બોલ્યા કે હે રાજા તમે ઘણું સારું પૂછ્યું તમારી બુદ્ધિ સારી અને નિર્મળ છે માટે હે રાજાઓના અધિપતિ તમને વિષ્ણુના ઉત્તમ દિવસ રૂપ એકાદશી કહું છું તે સાંભળો હે રાજા મારી વાલામાં વાલી તિથી એકાદશી મુરુ નામને દૈત્યનો વધ કરવા સારુ કાર્તક માસના કૃષ્ણ પક્ષને વિશે મારા દેહમાંથી ઉત્પન્ન થઈ છે જંગમ તથા સ્થાવર પ્રાણીઓ વાળા ત્રણ લોકની અંદર પૂર્વે કાર્તકના કૃષ્ણ પક્ષને વિશે ઉત્પન્ન થયેલી અને મારી પ્રિય ઉત્પત્તિ એવા નામથી પ્રસિદ્ધ થયેલી તે એકાદશી હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર રાજા તારી આગળ કહેલી છે મોક્ષદા નામની એકાદશી હું કહું છું તે સાંભળો એકાદશી દિવસે પ્રયત્નથી મંગળકારી ગીત ને નૃત્ય સાથે પુષ્પા દિક વિષ્ણુદેવનું પૂજન કરવું હે યુધિષ્ઠિર હવે હું તમને સારામાં સારી એવી પુરાણની કથા કહું છું તે સાંભળો જે કથા સાંભળવા માત્ર પ્રાપ્ત થાય છે અને પિતા માતા તથા પુત્ર વગેરે નીચ પામ્યા હોય તેઓના પિતા માતા તથા પુત્ર વગેરે આ એકાદશી ના પુણ્યની મહત્તાથી સ્વર્ગ ને પામે છે એમાં કાંઈ પણ સંશય નથી આ કારણથી હે રાજા હું તને સ્પષ્ટ રીતે એકાદશી મહિમા કહું છું તે તું સાંભળ પૂર્વે રમણ કરવા યોગ્ય ગોકુળ નામના નગરમાં પ્રજાઓ અને પુત્રોની માફક પાડનારો રાજાઓમાં ઋષિરૂપ વૈખાનસ એવા નામથી પ્રખ્યાત એક રાજા રહેતો હતો ત્યાં ચારેય વેદને જાણનારા બ્રાહ્મણો રહેતા હતા આ રીતે રાજ્ય કરતા તે રાજાએ રાત્રે સ્વપ્નમાં પોતાના પિતાને નીચ યોનીમાં અવતરેલો જોયો આ પ્રમાણે પોતાના પિતાને જોવાથી વિસ્મય પામેલી બુદ્ધિ વડે સ્વપ્નની અંદર દેખેલી બાબત બ્રાહ્મણોની આગળ આ પ્રમાણે કહી રાજા કહેવા લાગ્યો કે બ્રાહ્મણો મેં સ્વપ્નની અંદર મારા પોતાના પિતાને નરકમાં પડેલા જોયા હે પુત્ર હું નીચ યોનીમાં અવતર્યો છું માટે તો મારો ઉદ્ધાર કર

હે શ્રેષ્ઠ બ્રાહ્મણો મને સ્ત્રીઓ પણ ગમતી નથી તેમ પુત્રો પણ ગમતા નથી માટે હવે હું શું કરું ને ક્યાં જાઉં મારું શરીર બળે છે હે વિપ્રોના અધિપતિઓ દાન વ્રત તથા યોગ આદિ કર્મોમાંથી જે કર્મ વડે મારા પૂર્વજોનો મોક્ષ થાય તે કર્મ મને કહો જેનો પિતા પડ્યો હોય તેનો જન્મ પણ નિરર્થક છે અને જગતમાં જીવતા એવા તે સારા પુત્ર થી સુફળ છે કશું પણ ફળ નથી બ્રાહ્મણો બોલ્યા કે હે રાજાઓમાં શ્રેષ્ઠ રાજા ભૂત તથા ભવિષ્ય જાણનારા પર્વત મુનિ નો સમીપમાં આશ્રમ છે ત્યાં જાઓ એવી રીતનું તેઓનું વાક્ય સાંભળીને ખેદ પામેલો તે શ્રેષ્ઠ રાજા જ્યાં પર્વત મુનિનો આશ્રમ હતો તે આશ્રમમાં ગયો તે મુનિનો આશ્રમ શાંત બ્રાહ્મણોથી અને ચૌત્ર પ્રજાઓથી મીટળાયેલો વિસ્તાર વાળો અને મુનિઓએ સારી રીતે સેવેલો હતો ત્યાં બીજા કમળથી જન્મેલા બ્રહ્માના જેવા પર્વત મુનિ ઋગ્વેદી સામવેદી યજુર્વેદી અને અથર્વવેદી મુનિઓથી વીટળાયેલા બેઠા હતા તે સમયે વૈખાનસ રાજે મુનિઓમાં શ્રેષ્ઠ એવા તે મુનિને જોઈ મસ્તક વડે પૃથ્વી પર પડીને દંડવટ પ્રણામ કર્યા એટલે પર્વત મુનિએ રાજાના સાત અંગોના કુશળતાના સમાચાર પૂછ્યા રાજાના શત્રુ રહિત પણ વિશેના સમાચાર પૂછ્યા અને રાજ્યના સુખના સમાચાર પૂછ્યા

સાંભળીને મુનિઓમાં શ્રેષ્ઠ એવા પર્વત મુનિ ધ્યાનથી નેત્રને સ્થિર કરીને થઈ ગયેલું અને થનારું વિચારવા લાગ્યા તથા એક મુહૂર્ત સુધી ધ્યાન કરીને તે શ્રેષ્ઠ રાજા પ્રત્યે બોલ્યા પર્વત મુનિ બોલ્યા કે હે રાજાઓના અધિપતિ હું તમારા તમારા પિતાના વિરુદ્ધ કર્મનું પાપ જાણું છું હે રાજા પૂર્વ જન્મમાં પોતાની સ્ત્રીઓના મધ્યમાં એક જ સ્ત્રીને થયેલા પિતાને આપો આમ વારંવાર બીજી સ્ત્રીએ માગણી કરી તો પણ તે સ્ત્રીનું ઋતુદાન આપીને રક્ષણ કર્યું નહીં અર્થાત તે બીજી સ્ત્રીના ઋતુકાળનો ભંગ કર્યો એ રીતે કર્મ કરવાથી તમારો પિતા હમેશને માટે નરકમાં પડ્યો છે રાજા બોલે કે હે મુનિ કયા વ્રત થી અને કયા દાન થી મારા પિતાનો આ પાપ વાળા નરકમાંથી મોક્ષ થાય તે મને કહો પર્વત મુનિ બોલે કે માક્ષર મહિનાના શુકલ પક્ષ ને વિશે મોક્ષદા નામે વિષ્ણુ ની તિથિ છે તે મોક્ષદા એકાદશી નું વ્રત તમે સઘળાએ કરીને તેનું પુણ્ય

રાજા નો પિતા સ્વર્ગમાં ગયો સ્વર્ગમાં જતી વેળા અંતરીક્ષમાં તે વૈખાનેશ રાજા પ્રત્યે શુદ્ધ વાણી કહેવા લાગ્યો કે હે પુત્ર તારું સદા કલ્યાણ થશે એ રીતે તે બોલીને ને સ્વર્ગમાં ગયો

આ એકાદશી નો પાઠ કરવાથી અથવા તો સાંભળવાથી વાજપેયી યજ્ઞ નું ફળ પ્રાપ્ત થાય છે ચિંતામણીના જેવી આ એકાદશી સ્વર્ગ તથા મોક્ષ ને દેનારી છે એવી રીતે બ્રહ્માંડ પુરાણમાં માર્કશિષ મહિનાની શુકલ પક્ષની મોક્ષદા નામની એકાદશી કહેલી છે મોક્ષદા એકાદશી પર અન પૈસા તાવડા ગરમ વસ્ત્રો ગોળ ઘીનું દાન અવશ્ય કરવું તેના પ્રભાવથી જીવનમાં પ્રગતિ થાય છે વેપારમાં ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવે છે નોકરીમાં પ્રમોશનની સંભાવના છે જો કોઈ કારણસર તમે વ્રત ન કરી શકતા હો તો મોક્ષદા એકાદશીની કથા અવશ્ય સાંભળો તે ઉપવાસ જેવું જ ફળ આપે છે એ સાથે જય શ્રી કૃષ્ણ તમને આ એકાદશી મહિમાનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બે લાયકન જરૂર દબાવજો